નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમરેલી જિલ્લામાં આજે પણ છૂટી છવાઈ મેઘમહેર શરૂ રહી હતી અને રાજુલા પંથકમાં દોઢ તથા લીલિયા પંથકમાં એક ઇંચ વરસાદ થયો હતો, જ્યારે અન્ય વિસ્તારમાં હળવા ભારે ઝાપટા વરસ્યા હતા. હવામાન વિભાગ દ્વારા જો કે અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. જિલ્લામાં આખો દિવસ આકાશ વરસાદી વાદળોથી ઘેરાયેલું પણ રહ્યું હતું. જોકે એકેય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો ન હતો. દરિયાકાંઠાના રાજુલા તાલુકામાં બપોર બાદ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો, જ્યારે લીલિયા પંથકમાં એક ઇંચ વરસાદ વરસી ગયો હતો. અમરેલીમાં સવારથી આકાશ વાદળછાયું હતું અને બપોરના સમયે ધીમી ધારે અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો, જેના કારણે બપોરના સમયે અનુભવાતા બફારામાંથી લોકોને આંશિક રાહત મળી હતી. ખાંભા અને બાબરા પંથકમાં પણ અડધો ઇંચ વરસાદ થયો હતો, જ્યારે જાફરાબાદ, સાવરકુંડલા, ધારી અને લાઠી પંથકમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. અમરેલી જિલ્લામાં સતત વરસાદી માહોલથી ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે. આજ સવારથી બગસરા શહેરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બગસરા શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આ સાથે જ સાવરકુંડલાના ગ્રામ વિસ્તારોમાં મેઘાવી માહોલ જામ્યો છે. સાવરકુંડલાના છાપરીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલાના ખડસલી, વીજપડીમાં વરસાદી ઝાપટાઓ પડી રહ્યા છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.